નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગરમાં મારો અવાજ ન્યૂઝની નવીન ઓફિસનું ભવ્ય ઉદ્ઘાટન સમારંભ યોજાયો. ગોજારિયાથી શરૂઆત કરીને ગોજારિયાથી ગાંધીનગર, વડનગર, અમદાવાદ, મહેસાણા સદંતર સેવાઓ આપતું મારો અવાજ ન્યૂઝની નવીન ઓફિસનું ઉદ્ઘાટન વિસનગર શરૂ કરવામાં આવી. હવે વિસનગરમાં બનતી ઘટનાઓને વાચા આપવા માટે મારો અવાજ ન્યૂઝ સેવાઓ આપશે. આ ઓફિસના શુભારંભ પ્રસંગે વિસનગર ગુરુકુળના મહંત સ્વામી શ્રી ભાનુપ્રસાદ એલ શાસ્ત્રી, વડનગર ગુરુકુળના મહંત સ્વામી શ્રી નારાયણ વલ્લભદાસજી સહિત વડનગર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ મોદી, જિલ્લા કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, જ્યોતિ હોસ્પિટલના ડૉક્ટર મિહિરભાઈ જોશી, વિતાન જોશી, દ્રષ્ટિ હોસ્પિટલ ડૉક્ટર ચિંતન ઠક્કર, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ પરેશ પટેલ, વાઇસ ચેરમેન એપીએમસી હરેશભાઈ ચૌધરી, વેપારી મંડળ પ્રમુખ ઊંઝા નિલેશભાઈ પટેલ, ડીવાયએસપી દિનેશભાઈ ચૌહાણ, નગરપાલિકા ઉપપ્રમુખ વિષ્ણુજી ઠાકોર, ક્ષત્રિય ઠાકોર સેનાના વિસનગર પ્રમુખ લાલાજી ઠાકોર, દિનેશભાઈ ગુરુકુળ વિસનગર, વડનગરથી કાનાજી ઠાકોર, ગેમરજી ઠાકોર, રવિ મકવાણા, જીગર પટેલ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ડૉક્ટર પંકજભાઈ, ડૉક્ટર રાજેશ શાહ, સતીશ બુવાજી, મુકેશભાઈ ચૌધરી, તાલુકા ખરીદ વેચાણ સંઘ વિસનગર લીગલ એડવાઇઝર બારોટ હિંમતભાઈ, પીસી ઠાકોર, ડીબી એન્ટરપ્રાઇઝ રગજી બુવાજી, વડનગર પૂર્વ નગરસેવક ગિરીશ પટેલ, રઘુભાઈ પટેલ, શૈલેષભાઈ દાદાજી, સમીર પટેલ, અજય બારોટ તથા વિસનગરના જયંતિભાઈ માંડલિક સહિત નામી પત્રકારો અને આમંત્રિત મહેમાનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
કોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભગવાન શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના સહ આજના મારો અવાજ ચેનલ ન્યૂઝનું ઓપનિંગ પ્રસંગે ઉપસ્થિત મીરભાઈ સાહેબ, રાજુભાઈ સાહેબ, મહાનુભાવો, દિનેશભાઈ તથા દરેક વાલા મિત્રો, નામ જ એટલું સરસ મજાનું છે, મારો અવાજ. પરમાત્માને એ જ ગમે છે જે સમાજનો અવાજ, દિલમાં છુપાયેલો અવાજ એને દિલ દિલ સુધી પહોંચાડવાનું કામ આજે મારા અવાજ દ્વારા આ લોકો નવી એક બ્રાન્ચ શુભારંભ કરવા જઈ રહ્યા છે. તે બદલ શૈલેષભાઈ એમડી તથા તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ, મા શારદાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે મારો અવાજ હર હંમેશા બુલંદ રહે, સચોટ રહે, ન્યુટ્રલ રહે અને કાયમ માટે આપણે સાચા અર્થમાં મારા અવાજને સાબિત કરી બતાવે એવી ખૂબ ખૂબ શુભેચ્છા સહ દરેકને ખૂબ ખૂબ અભિનંદન સહ જય શ્રી સ્વામિનારાયણ, જય સ્વામી.
અનુભવો, તમામ પત્રકાર મિત્રો, મારો અવાજ એને આપણે અવાજથી બિરદાવવાની કોઈ જરૂર છે જ નહીં, એ તો સ્વયં પ્રકાશિત જ છે. કારણ કે મને તો એનો બહુ અનુભવ છે. શૈલેષભાઈએ જ્યારે જ્યારે શરૂઆતમાં પહેલાં મને કહેલું, વડનગરમાં જ્યારે એમણે ઓફિસ ખોલી ત્યારે મને કે આમાં સ્વામી સહયોગ આપજો. સહયોગનો મતલબ શું થાય? આશીર્વાદ ન થાય. સહયોગનો મતલબ થાય મને, મને વિના તો કોઈ કામ ચાલે જ નહીં. તેમ છતાંય એક મોટો ઉત્સવ હતો મારા ત્યાં, અને મેં કીધું લો એકાવન હજાર રૂપિયા ઓફિસ ખોલો છો એટલે હું આપું છું તમને, પણ આજે નહીં આપું હો, અહીંયા વિસનગરવાળા આપશે અને આપશું ખરા, પણ સમય સંજોગને અનુસરીને આપશું. પણ મારા અવાજની કામગીરી જોકે એને અમારા વડનગરવાળા તો બધાય જાણે છે, પણ અમે ગમે ત્યારે કોઈ પણ રજૂઆત કરી હોય તો એ શાંત ચિત્તે સાંભળે, પોઝિટિવ વિચારે અને પછી એનો ઉલ્લેખ કરે. એટલે એ ખરેખર પત્રકાર મિત્રો માટે એક વિશેષ એનું આગવું ગૌરવ ગણાય. બાકી પત્રકાર આમ તો એવું કહેવાય છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, પણ અત્યારે તો જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી, ન પહોંચે જ્યાં અનુભવી ત્યાં પહોંચે પત્રકાર. અને પત્રકાર તો બધાના હૃદયની વાત કઢાવી નાખે. હા, પોલીસ ન કઢાવી શકે જલ્દી, પણ પત્રકાર એવું મીઠું બોલે ને એવું સરસ બોલે કે તમારે સાચું એની આગળ બોલવું પડે ને પછી એ પોતાના રેકોર્ડિંગની અંદર લઈ લે, એ પોતે બંધાય નહીં. જે કંઈ બોલે તો ફલાણા ભાઈ બોલ્યા, ફલાણા ભાઈએ આ વાત કરી. એટલે અમારા વડનગરના ભાઈ રાજુભાઈ નગરપાલિકા અને આખા વડનગર નગરના ભાજપના મુખ્ય પ્રમુખ છે, એમને અનુભવ છે. અમારા ગેમરભાઈને અનુભવ, અમારા ભાઈ હમણાં જ જેમણે ઉદ્બોધન ઉદ્બોધન કર્યું કાનાજી ઠાકોરે, એને પણ ખૂબ અનુભવ છે. આ બાજુ બેઠેલા અમારા ભાનુપ્રસાદને કદાચ અનુભવ ઓછો હશે, પણ આ તો અમારો ખાસ સ્નેહી છે અને સ્વામિનારાયણ સંપ્રદાયનો સત્સંગી અને આખું ગુરુકુળ સંસ્થા ચલાવે છે ભાઈ ભાનુભાઈ. અને અમારા રણજીતસિંહ રાઠોડ સાહેબ અમે રસ્તામાં જ વાત કરતા હતા કે ભાઈ શૈલેષભાઈનું કામ એટલે ખરેખર શૈલેષ, આમ તો શૈલ એટલે તો હિમાલય થાય અને હિમાલય જેવી એમની ગતિ અને એવી છાતી કે કેટલી બધી ઓફિસો ખોલી. હમણાં ગાંધીનગરમાં પણ ઉદ્ઘાટન કરી આવ્યા, અહીંયા ગોજારિયામાં પણ કર્યું, વિસનગરમાં. અને અમે તો આજે ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ બધાએ કે દિન પ્રતિદિન મારો અવાજ એની પ્રગતિ થાય અને પ્રગતિ એવી રીતે થાય, ભલે ધીમી ગતિએ થાય પણ સારી પ્રગતિ થાય અને સૌ કોઈ એને આવકારે, સૌ કોઈ મારા અવાજની અંદર જોડાય, એ જ અભ્યર્થના સાથે વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય હિન્દ.
શૈલેષભાઈ, પત્રકાર મિત્રોને આપશો. આમ તો પત્રકારત્વ છે એ લોકશાહીનો ચોથો પિલર છે અને ચોથો પિલર જેટલો મજબૂત ને એટલી લોકશાહી મજબૂત છે. મને ખબર છે કે શૈલેષભાઈએ કોરોના કાળમાં લોકોમાં જે નિરાશા આવી હતી ને, એ નિરાશામાંથી બહાર લાવવા માટે જબરજસ્ત પ્રયત્ન કર્યો હતો અને એમણે એક કવિ સંમેલન કર્યું હતું અને કવિ સંમેલનમાં એવા પ્રકારના કવિઓને પસંદ કર્યા હતા કે જે કવિઓ એવા પ્રકારની કવિતા રજૂ કરે જેથી કરીને માણસમાં ઉત્સાહ ઉત્પન્ન થાય, આનંદ ઉત્પન્ન થાય અને માણસ પોતાના નિરાશામાંથી બહાર આવે. ખૂબ જોરદાર પ્રયત્ન કર્યો હતો અને લગભગ બત્રીસ દિવસ જેટલો એ પ્રોગ્રામ આખો ચાલ્યો હતો અને એનો હું સહભાગી બન્યો હતો, એનો મને આનંદ છે. એટલે શૈલેષભાઈનું જે કામ છે એ ખૂબ સરસ છે. એમના અંડરમાં કામ કરતા દરેકે દરેક પત્રકાર મિત્રોને પણ એમનું ગાઈડન્સ ખૂબ સરસ મળે છે. એમનો પહેલું જે ઓફિસ વડનગરમાં ઊભી કરી હતી એના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પણ મારે જવાનું થયું હતું. અત્યારે તો ગાંધીનગરમાં, ગોઝારિયા, વિસનગર અને વડનગરમાં આટલી જગ્યાએ એમની ઓફિસો ચાલે છે. અને અમે એવું ઈચ્છીએ કે ભવિષ્યમાં શૈલેષભાઈની જે આ ચેનલ છે, જે આ છાપું છે, એ નેશનલ લેવલનું બને અને એવા પ્રકારના ઉત્તમ પત્રકાર એ બને એવી હું તમને શુભેચ્છા પાઠવું છું.
વાર પણ મંગલવાર, પવિત્ર પ્રસંગ પણ મંગલમય અને વાતાવરણ પણ મંગલમય. સ્ટેજ ઉપર ઉપસ્થિત આ વિસ્તારની અંદર ખૂબ મોટું કામ કર્યું છે અને જનતાની સેવા પણ કરી છે. મને ખબર છે કે કોરોના કાળની અંદર જ્યારે રોડ ઉપર કોઈ નીકળતું નતું, તારો મારા અવાજનું જે કામગીરી જોઈ અને એમનું અમે સન્માન પણ કરેલું. એટલે આજના તબક્કે આ નવી શુભારંભ જે સાપ્તાહિક મારા અવાજની, જેની અંદર આપ સૌ પધાર્યા, ભગવાન હાટકેશ્વર દાદા એમની ખૂબ સારી પ્રગતિ કરે એવી અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય.
આજે Maro Awaaz News વડનગરથી શરૂ થઈ ગાંધીનગર વાયા વિસનગર, એટલે પાટનગરથી વચ્ચેના બધા વિસ્તારો આવરી લીધા છે. એવા આ મંગલ પ્રસંગ વિસનગર એની ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત ગુરુકુલના મેનેજિંગ ટ્રસ્ટી પરમ પૂજ્ય આદરણીય વંદનીય ભાનુપ્રસાદ શાસ્ત્રીજી, અમારા નગરના પનોતા પુત્ર અને વિસનગરની અંદર સેવાના ભેખધારી એવા જ્યોતિ ટ્રસ્ટના એમડી આદરણીય શ્રી મીરભાઈ જોશી સાહેબ, મારા સાથી મિત્ર અને મહેસાણા જિલ્લા બક્ષીપંચના મંત્રી શ્રી કાનજીભાઈ ઠાકોર, દિનેશભાઈ, અમારા ત્યાં હાલ સેવા આપી રહેલા ધવલભાઈ માંડલિકના માતા પિતા શ્રી, મારા સાથી મિત્ર સમીરભાઈ, સૌ પત્રકાર મિત્રો, મહેમાનો, મારા અવાજની સમગ્ર ટીમ, આ પ્રસંગે આપ સૌને આવકારું છું, આનંદ આનંદ અનુભવું છું. શૈલેષભાઈનો શરૂઆતથી પરિચય વડનગર જ્યારે એમને મારો અવાજ શરૂ કર્યો ત્યારે મારા એક મિત્ર બિપિનભાઈ પટેલને એમના મિત્ર અને ત્યાંથી અમારો સંપર્ક થયો. હું એ વખતે મામલતદાર ઓફિસમાં સર્વિસ કરતો હતો ત્યારે અનેકવાર શૈલેષભાઈની મુલાકાત થાય, પણ એમને મારો સ્વભાવ કે જે મારી કામગીરીની ખ્યાલ નહોતો, એટલે બિપિનભાઈ એમને કહેલું કે ભાઈ, આ રાજુભાઈ મોદીના આ રીતનો નેચર સેવાનો છે, અને એ રીતે અમે બંને એકબીજા સાથે જોડાયા. આજની જે વર્તમાન પરિસ્થિતિ છે એની અંદર પત્રકારત્વની ભૂમિકા બહુ મહત્વની છે અને એ મહત્વની ભૂમિકાની અંદર જ્યારે સાચું પત્રકારત્વ પોતાની ભૂમિકા રજૂ કરે છે ત્યારે એ વાત ચોક્કસપણે સારા પરિણામમાં ફળીભૂત થાય છે અને એ જ દિશાની અંદર મારો અવાજ અત્યારે કાર્ય કરી રહ્યું છે. અમારા નગરના બીજા યુવાન ડોક્ટર ઠક્કરભાઈ ચિંતનભાઈ એ પણ ઉપસ્થિત છે, એમને આવકારીએ છીએ.
શરૂઆતમાં તો શૈલેષભાઈ એકલા હાથે લડતા હતા, પણ ધીરે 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 બધી એમની ટીમ મોટી થતી ગઈ અને અત્યારે તો આઠ દસ માણસોનો એમનો કાર્યભાર થઈ ગયો છે. અને અત્યારે હાલ વિશેષ એમના મારો અવાજને જો કોઈ શણગાર સાથે રજૂ કરતું હોય તો એ અમારા મંસૂરીભાઈ છે, કે જેમની વાણી બહુ સરસ છે, વાત રજૂ કરવાની પદ્ધતિ બહુ સારી છે અને જેના કારણે આજે મારા અવાજને બહુ સારી પ્રતીતિ પણ મળી છે. તો આ તબક્કે હું મારા અવાજની ટીમને વિનંતી, એક નમ્ર નિવેદન કરું છું કે આપ આજના સમયની માંગને, આજના સમયની જે જરૂરિયાત છે એ દિશાની અંદર સાચી વસ્તુને ઉજાગર કરે, એ સાચું હોય એને રજૂ કરી પ્રજા સમક્ષ મૂકવું જોઈએ અને પ્રજાને એનાથી વાકેફ થાય તો આપણું પત્રકારત્વ પણ દીપી ઉઠશે અને આપણી જે મારો અવાજ ન્યૂઝ એ પણ સારી પ્રગતિ કરશે. ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં મંગલ પ્રાર્થના સાથે એના સારા વિકાસની પ્રાર્થના સહ મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા.
મારો અવાજ ન્યૂઝની આ ઉદ્ઘાટન સમારોહ નિમિત્તે મંચસ્થ મહાનુભાવ, નામ તો બધાએ દઈ દીધા છે, હું નામ નહીં દેતો, તથા પત્રકાર મિત્રો, મારે શૈલેષભાઈને અભિનંદન એટલા પાઠવવા છે કે અમે એક કોરોના વખતે એક કેમ્પનું આયોજન કરેલું. લગભગ ચાલીસ દિવસનો એ કેમ્પ અમે ચાર મંડળો તરફથી હતો અમારો. એક ગંગાજળ, અમારે એક ચત્રેશ્વર યોગ મંડળ, એક મહાકાળી, એવા ચાર મંડળો હતા. અને કોરોનાનો કેમ્પ અમે કર્યો હતો. એ કેમ્પ પબ્લિક સુધી પહોંચાડવાનું જે કામ અમને નહોતા કોઈ ઓળખતા, પણ પબ્લિક સુધી પહોંચાડવાનું કામ જે શૈલેષભાઈએ મારો અવાજ ન્યૂઝ તરફથી કરેલું, એ વખતે એમનો ખૂબ ખૂબ આભાર. અને આ મારો અવાજ ન્યૂઝ ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે એવી અમારી શુભેચ્છા. સવંદન, ભારત માતા કી જય.
ઉપસ્થિત સૌ મહાનુભાવો, પત્રકાર મિત્રો અને મારો અવાજ ટીમના સર્વે ટીમ મેમ્બર્સ, શૈલેષભાઈએ ઘણા બધા સંઘર્ષ સાથે કોઈ પણ પ્રકારના જે આપણે કહીએ યલો જર્નાલિઝમ, એની મદદ વગર મારો અવાજને આ મુકામ પર પહોંચાડ્યું છે. ત્યારે વિસનગરમાં મારા અવાજની જે ઓફિસનું શુભ ઉદ્ઘાટન થઈ રહ્યું છે તે પ્રસંગે અંતરની શુભકામનાઓ. અને જેમ કહ્યું એમ, મીડિયા એ લોકશાહીની ચોથી જાગીર છે અને આપ આ જાગીરને સતત સિંચતા સિંચતા પ્રજાનો અવાજ મજબૂતાઈ રીતે લોકો સુધી અને જ્યાં પણ પહોંચાડવાનો હોય ત્યાં પહોંચાડો અને ભવિષ્યમાં મારો અવાજ કેવળ ગુજરાતનો નહીં પણ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય અવાજ બને એવી અંતરની શુભકામનાઓ સાથે ખૂબ ખૂબ અભિનંદન.